નમસ્કાર મિત્રો, કોઈપણ સ્ત્રી અથવા પુરુષને પોતાના વશમાં કરવા અપનાવો આ vashikaran upay, ખેંચી લાવશે તમારો પ્રેમ.
નમસ્કાર મિત્રો, કોઈપણ સ્ત્રી અથવા પોતાના વશમાં કરવા આ vashikaran upay ખેંચી લાવશે તમારો પ્રેમ.
દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેને જીવનમાં તમામ વસ્તુઓ મળે જેને તે મેળવવા માગે છે, જેને તે પ્રેમ કરે છે.
દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેને જીવનમાં તમામ વસ્તુઓ મળે જેને તે મેળવવા માગે છે, જેને તે પ્રેમ કરે છે.
પરંતુ ઘણીવાર વ્યક્તિને તેના મન મુજબ વસ્તુઓ મળી શકતી નથી.
પરંતુ ઘણીવાર વ્યક્તિને તેના મન મુજબ વસ્તુઓ મળી શકતી નથી.
એવામાં તંત્રશાસ્ત્રમાં એવા કેટલાક ઉપાયો વિશે જણાવવામાં આવ્યું છે, જેને કરવાથી પતિ અથવા પત્નીને વશમાં કરી શકાય છે.
એવામાં તંત્રશાસ્ત્રમાં કેટલાક ઉપાયો વિશે જણાવવામાં આવ્યું છે, જેને કરવાથી પતિ અથવા પત્નીને વશમાં કરી શકાય છે.
મોટાભાગે લોકો પોતાના પ્રેમને મેળવવા માગે છે, પતિ અથવા પત્નીને વશ કરવા માટે દરેક સંભવ પ્રયત્ન કરી લે છે, પરંતુ યોગ્ય ઉપાય ન હોવાથી તેમને પ્રેમમાં નિરાશા હાથ લાગે છે.
મોટાભાગે લોકો પોતાના પ્રેમને મેળવવા માગે છે, પતિ અથવા પત્નીને વશ કરવા માટે દરેક સંભવ પ્રયત્ન કરી લે છે, પરંતુ યોગ્ય ઉપાય ન હોવાથી તેમને પ્રેમમાં નિરાશા હાથ લાગે છે.
તંત્રશાસ્ત્રના અનુસાર જો તમે પણ તમારા પાર્ટનરને પ્રેમને મેળવવામાં તરસી રહ્યા હોય છો તો વશીકરણના આ ઉપાય મંત્ર તમારા જીવનમાં ખુશીઓ લાવી શકે છે.
તંત્રશાસ્ત્ર અનુસાર જો તમે પણ તમારા પાર્ટનરને પ્રેમને મેળવવામાં તરસી રહ્યા છો તો વશીકરણના આ ઉપાય મંત્ર તમારા જીવનમાં ખુશીઓ લાવી શકે છે.
આવો જાણીએ વશીકરણનો એક એવો જ અચૂક ઉપાય અને મંત્ર વિશે, જેનાથી તમે કોઈપણ સ્ત્રી, કન્યા, પરિણીત મહિલા અથવા પુરુષને સરળતાથી વશમાં કરી શકો છો અને તેને વ્યક્તિને પ્રેમ પ્રાપ્ત કરી શકો છો.
આવો જાણીએ વશીકરણનો એક એવો જ અચૂક ઉપાય અને મંત્ર વિશે, જેનાથી કોઈપણ સ્ત્રી, કન્યા, મહિલા અથવા પુરુષને સરળતાથી વશમાં કરી શકો છો અને તેને વ્યક્તિને પ્રેમ પ્રાપ્ત કરી શકો છો.
vashikaran upay.
vashikaran upay.
જો તમે કોઈપણ સ્ત્રી અથવા પુરુષને લગ્નના બંધનમાં બાંધવા માંગો છો તો વશીકરણમાં શાસ્ત્રોમાં તેના કેટલાક ઉપાય બતાવવામાં આવ્યા છે.
જો તમે કોઈપણ સ્ત્રી અથવા પુરુષને લગ્નના બંધનમાં બાંધવા માંગો છો તો વશીકરણ શાસ્ત્રોમાં તેના કેટલાક ઉપાય બતાવવામાં આવ્યા છે.
તેમના માટે એકસો આઠ લસણની કળી લો અને તેને છોલીને એક લાલ દોરામાં પરોવી દો અને માળા બનાવી દો.
તેમના માટે આઠ લસણની કળી લો અને તેને છોલીને એક લાલ દોરામાં પરોવી દો અને માળા બનાવી દો.
ત્યારબાદ એકાંત સ્થળ પર બેસી જાઓ અને માટીનો દીવો પ્રગટાવો.
ત્યારબાદ સ્થળ પર બેસી જાઓ અને માટીનો દીવો પ્રગટાવો.
પછી ત્યારબાદ તેને વશમાં કરનાર માણસનું ધ્યાન કરતા વશમય કુરુ ભવિતિ સ્વાહા મંત્રનો એક માળા જાપ કરો.
પછી ત્યારબાદ તેને વશમાં કરનાર માણસનું ધ્યાન કરતા વશમય ભવતી સ્વાહા મંત્રનો એક માળા જાપ કરો.
આ ઉપાય ગુરુવાર, શનિવાર અને મંગળવારના દિવસે શરૂ કરો અને જ્યાં સુધી નિયમિત રૂપથી કરતા રહો જ્યાં સુધી તમારો પ્રેમ પાર્ટનર સામે ચાલીને તમારી પાસે ન આવે અને નિયમિત રૂપથી લસણની કળીઓ સાથે જ આ જાપ કરો.
આ ઉપાય ગુરુવાર, શનિવાર અને મંગળવારના દિવસે શરૂ કરો જ્યાં સુધી નિયમિત રૂપથી કરતા રહો જ્યાં સુધી તમારો પ્રેમ પાર્ટનર સામે ચાલીને તમારી પાસે ન આવે અને નિયમિત રૂપથી લસણની કળીઓ સાથે આ જાપ કરો.
આ ઉપાય ખૂબ જ કારગર છે.
આ ઉપાય ખૂબ જ કારગર છે.
આ ઉપાય કરતા તો તમારો પાર્ટનર તમારી તરફ આકર્ષિત થઈ જશે અને પોતે જ તમારા સમક્ષ પ્રેમનો ઇજહાર કરી દેશે.
આ ઉપાય કરતા તો તમારો પાર્ટનર તમારી તરફ આકર્ષિત થઈ જશે અને પોતે જ તમારા સમક્ષ પ્રેમનો ઇજહાર કરી દેશે.
જ્યોતિષ અનુસાર ઈચ્છિત ગર્લફ્રેન્ડ અને પત્નીને મેળવવા માટે પુરુષોએ દરરોજ સૂર્ય ભગવાનને જળ સાથે કાનેરનું ફૂલ અર્પણ કરવું જોઈએ.
જ્યોતિષ અનુસાર ગર્લફ્રેન્ડ અને પત્નીને મેળવવા માટે પુરુષોએ દરરોજ સૂર્ય ભગવાનને જળ સાથે કાનેરનું ફૂલ અર્પણ કરવું જોઈએ.
તેનાથી તેમની ઈચ્છાઓ જલ્દી પૂરી થાય છે.
તેનાથી ઈચ્છાઓ પૂરી થાય છે.
આ સિવાય દુર્ગા શક્તિના એક મંત્ર તેનો નિયમિત જાપ કરવાથી સુંદર અને નમ્ર સ્ત્રી સાથે લગ્ન થાય છે.
આ સિવાય દુર્ગા સપ્તશતીના એક મંત્ર તેનો નિયમિત જાપ કરવાથી સુંદર અને નમ્ર લગ્ન થાય છે.
એટલું જ નહીં, જો તમે તમારી લવ લાઈફમાં કોઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તો પણ આ મંત્રનો જાપ કરવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે અને.
એટલું જ નહીં, જો તમે લવ લાઈફમાં કોઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તો પણ આ મંત્રનો જાપ કરવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે અને.